સ્વામિનારાયણ સંપ્રદાયમાં આદરજ ગામ પ્રસિદ્ધ છે. આદરજમાં મહારાજે ભવ્ય અન્નકૂટ કરેલો, તેમજ અહીં શ્રીહરિએ શ્રી મુક્તાનંદ સ્વામી આદિ સંતોને સદ્ગુરુ કરીને આરતી ઉતારી છે. આવી મહાન તીર્થભૂમિમાં સુજાનબાઈ નામે મહાવિશ્વાસુ ભક્ત રહેતા. તેમને રતુ અને મૂળજી નામે બે દીકરા હતા. તેમનો આર્થિક વ્યવહાર સાધારણ હતો, પણ ભાવના ઉદાર હતી. સુજાનબાઈને કાયમી મહારાજ તેમના ઘેર ક્યારે પધારે તેની ઝંખના રહેતી. તેઓ જ્યારે પણ શ્રીહરિના દર્શને જાય ત્યારે તેમના દીકરા રતુ દ્વારા મહારાજને આદરજ પધારવા વિનંતી કરતા, પરંતુ મહારાજ તેમની આશ્વાસન આપી વિદાય આપતા. આ ક્રિયા એક નિયમિત થતી પ્રાર્થનાના રૂપમાં ફેરવાઈ ગઈ. જેમ જેમ દિવસો ખેંચાતા જાય છે તેમ આ સ્નેહી પરિવારને શ્રીહરિની ખેંચ વધતી જાય છે કે શ્રીહરિ આપણે આંગણે ક્યારે આવશે? વળી સુજાનબાઈ વિચારતા કે આપણી કાનિક ક્ષતિ હશે, નહીં તો મહારાજ આવ્યા વિના રહે નહીં. બધા ભક્તોના આંગણ પાવન કરે અને મારું આંગણું જ કેમ અભાગ્યું રહે? આમ ને આમ તે રાત દિવસ રટણા કર્યા કરે. તેમની ભક્તિમાં શ્રીહરિ ખેંચાવા લાગ્યા. એવામાં ગઢપુર દર્શન કરવાનો અવસર આવ્યો ત્યારે સુજાનબાઈએ તેમના દીકરા રતુને કહ્યું કે બેટા, મહારાજને પ્રાર્થના કરે તે પહેલા શ્રી મુક્તાનંદ સ્વામીને કહેજે કે ઘણા વર્ષો થયા પ્રાર્થના કરીએ છીએ, છતાં શ્રીહરિ અમારે આંગણે પધાર્યા નથી. અમારી કાંઈ ભૂલ હોય તો કહો, પણ ગમે તે રીતે મહારાજ અને સંતો અમ આંગણે પધારે એવી કૃપા કરો. સ્વામી તો સત્સંગની માં છે, તે જરૂર કરુણા કરશે. માતુશ્રીના કહ્યા પ્રમાણે રતુભાઈ મુક્તાનંદ સ્વામીના આસને ગયા અને દંડવત કરી ચરણે મસ્તક મૂક્યું. સ્વામીએ હેતાળ હાથ તેમના માથે મૂક્યો. રતુએ સુજાનબાઈએ જે વાત કરી હતી તે બધી વાત મુક્તાનંદ સ્વામીને કહી. સ્વામીશ્રી કહે, ભગત, આપણા જેવા મહારાજને ઘણા ભક્તો હોય અને મહારાજ પંડે એકલા, માટે રાજી રહેવું અને ભજન કરવું. રતુભાઈ કહે, સ્વામી, આપ કંઈક કરુણા કરો, અમારા વતી પ્રાર્થના કરો, અમારી જે કાંઈ ભૂલ હોય તો તે ભૂલીને પણ ભગવાન પધારે. આટલું કહેતા રતુભાઈ રડી પડ્યા. આ જોઈ સ્વામીનું હૃદય ધ્રુવી ઉઠ્યું અને રતુભાઈને કહ્યું કે ભગત, અમે મહારાજને આપ વતી વિનંતી કરીશું, મહારાજ જરૂર તમારે ત્યાં પધારશે. સ્વામીશ્રીએ આશ્વાસન આપ્યું. એથી રતુ ખાંટને હૈયામાં નિરાંત થઈ. કથા વાર્તા, સંત સમાગમ, ભજન ભક્તિમાં બે ત્રણ દિવસ કેમ પસાર થઈ ગયા કાંઈ ખબર રહી નહીં. હવે ઘરે જવાનો સમય થઈ ગયો.
ચાલતી વખતે રતુભાઈ સભામાં દર્શન કરવા આવ્યા અને મહારાજને વિનંતી કરતા કહ્યું કે, પ્રભુ, આપ આદરજ પધારો. મુક્તાનંદ સ્વામીની કૃપા ફળી. મહારાજ કહે, તમે વારંવાર વિનંતી કરો છો, તેથી આ વર્ષનો અન્નકૂટ ઉત્સવ આદરજમાં કરીશું. તૈયારી કરીને સમાચાર આપજો. રતુભાઈને તો આનંદનો પાર ન રહ્યો. મહારાજ આજ અઢળક વરસ્યા. તેમણે કહ્યું, અરે મહારાજ, આપ જે કહો તે તૈયાર કરીશું. પધારો મહારાજ, પધારો. એમ આનંદિત મને સભામાંથી વિદાય લીધી. રતુભાઈ આદરજ આવ્યા અને સુજાનબાઈ વગેરેને બધી વાત કરી. વાત સાંભળી સૌ કોઈને હર્ખ સમાતો નથી. ગામના અર્જણભાઈ, બાદરજીભાઈ વગેરે ભક્તોને પણ વાત કરી, સૌ ઉત્સાહિત થયા. સુજાનબાઈ તો અતિ વિશ્વાસુ હતા, પરંતુ રતુભાઈએ ઉત્સવના ખર્ચનો અંદાજ કાઢ્યો અને મનમાં થયું કે શ્રીજી મહારાજ, સંતો પધારશે અને ગામે ગામના સંઘો આવશે, તેના રહેવા જમવાની વ્યવસ્થા તો આપણે વેંચાઈ જઈએ તો પણ ન થાય. હવે શું કરીશું? આ રીતે મૂંઝાયા અને તે વાત માતુશ્રી સુજાનબાઈને કહી. તેમની વાત સાંભળી સુજાનબાઈ બોલ્યા, રતુ, ચિંતા કરીએ તો આપણી ભક્તિ લાજે. નિષ્ઠામાં કાચ્યપ કહેવાય. જંગલમાં રહેતા પશુ પંખીને ભગવાન ભૂખ્યા નથી રાખતા, તો પોતાના દર્શનાર્થી ભક્તોને ભૂખ્યા રાખશે? દીકરા, સમય આવ્યે સારા વાના થઈ જશે, તું ચિંતા છોડી દે. સુજાનબાઈને તો મહારાજમાં ભારોભાર નિષ્ઠા હતી, પરંતુ રતુભાઈને મનમાં થયું કે વ્યવહારમાં થોડી નિષ્ઠાની વાતો ચાલશે, વ્યવહાર તો પૈસાથી જ થશે. ઉત્સવનો સમય નજીક આવવા લાગ્યો. એક દિવસ રતુભાઈ ખેતરે આવ્યા અને ઉત્સવની ચિંતામાં ખેતર ખેડવાનું ચાલુ કર્યું. થોડું હળ હાંક્યું ત્યાં હળમાં કાંઈ ભરાયું હોય એવો અવાજ આવ્યો. રતુભાઈએ અવાજ સાંભળ્યો. તેમને થયું કે કોઈ મોટો પથ્થર કે લોખંડનો ટુકડો હશે એમ વિચારી શાંતિ ઊભું રાખી માટી કાઢવા લાગ્યા. થોડી માટી કાઢી ત્યાં તો મોટો ચરુ દેખાયો. અરે આ શું? તેમને વધુ માટી કાઢી ચરુ ખુલ્લો કર્યો અને મોઢું ખુલ્લું કર્યું ત્યાં તો રૂપિયા અને સોનામહોર. તેમને તુરંત માતાના શબ્દો યાદ આવ્યા અને મનમાં થયું કે હું ખોટી ચિંતા કરતો હતો, કરતા હરતા તો મહારાજ છે. આમ આનંદમાં ને આનંદમાં તે ચરુ લઈ ઘરે આવ્યા અને બધી વાત માતા, બહેન તથા ભાઈને કરી. ત્યારે સુજાનબાઈ કહે, તું ચિંતા કરતો હતો ને કે ઉત્સવ કેવી રીતે કરશું? મહારાજે આ ઉત્સવ માટે જ આપ્યું છે, એમ માનજે અને ધામધૂમથી ઉત્સવ કરજે. રતુભાઈએ તો સ્વપ્ને પણ ધાર્યું ન હતું એવું અચરજ થયું. આ તો સુજાનબાઈની નિષ્ઠાનો જવાબ હતો. હવે રતુભાઈને ઉત્સાહ સમાતો નહોતો. ઉત્સવ નજીક આવ્યો અને અન્નકૂટની તૈયારી કરી, સીધા સામગ્રીના ઢગલા કર્યા તેમજ સંઘના વિશ્રામની બધી વ્યવસ્થા ગોઠવી.
જોતજોતામાં દીપાવલી નજીક આવી ત્યાં સમાચાર આવ્યા કે શ્રીહરિ કરજીસણ પહોંચ્યા છે. આ વાત જાણીને સુજાનબાઈએ બંને ભાઈને વધામણા કરવા મોકલ્યા. રતુભાઈ અને મૂળજીભાઈએ કરજીસણ જઈને વંદના કરીને વિનંતી કરતા કહ્યું, પ્રભુ, આપ આદરજ પધારો, બધી વ્યવસ્થા થઈ ગઈ છે. આ બાજુ સુજાનબાઈ વગેરે બહેનોએ મહારાજના વધામણાની તૈયારી કરી. ત્યાં જ સંઘના દર્શન થયા. સૌ સત્સંગીઓએ સાથે મળી વાજતે ગાજતે અને અતિ હર્ષોલ્લાસથી શ્રીહરિનું સામૈયું કર્યું. સુજાનબાઈના આંગણે શ્રીહરિનો ઉતારો થયો. સુજાનબાઈ વંદન કરવા પધાર્યા ત્યારે શ્રીહરિએ થોડી રમૂજ કરતા કહ્યું, બાઈ, તમારા આગ્રહથી આવ્યા છીએ, હવે અમને કેટલા દિવસ રાખશો? સુજાનબાઈએ વંદન કરી હાથ જોડ્યા અને કહ્યું, અરે મહારાજ, આ બધું આપનું જ છે. આપ જેમ ઈચ્છો, જેવું ઈચ્છો એવું કરો. ઉત્સવની પ્રેરણા, સંમતિ અને સંપત્તિ આ બધું જ આપે કર્યું છે. મારો રતુ તો પૈસાની ચિંતા કરતો તો તે ચિંતા પણ આપે ટાળી, અઢળક ધન આપ્યું છે. હવે એ ધન આપના જ હસ્તે વાપરો. સંતો, ભક્તો જેમ રાજી થાય તેમ કરો અને અમારા પરિવારનું કલ્યાણ થાય એવી કૃપા કરો. સુજાનબાઈની ઉદારતા અને ભક્તિભાવ જોઈ શ્રીહરિ અતિ પ્રસન્ન થયાને કહ્યું, તમારું, રતુનું અને મૂળજીનું જ નહીં, પણ સમગ્ર આદરજ ગામનું કલ્યાણ કરીશું. દીપાવલીનો દિવસ આવ્યો. ગામો ગામથી સત્સંગીઓના સંઘો આવ્યા. સૌના હૈયામાં હર્ખ સમાતો નથી. મહારાજે સૌને દર્શન, વચનામૃતનું સુખ આપ્યું અને ધામે ધૂમે અન્નકૂટનો ઉત્સવ ઉજવાયો. મહારાજ ત્યાં ચાર દિવસ રોકાયા અને ત્યારબાદ સુજાનબાઈના પરિવારને અભયદાન આપી ત્યાંથી રવાના થયા. જય સ્વામિનારાયણ દયાળુ. આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને દરેક સત્સંગીઓને શેર કરો.